નર્મદા સરદાર સરોવર ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો છે, જેથી ડેમની સપાટી 127.74 મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમમાં 2,22,059 ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા સરોવર ડેમમાં હાલ પાણીનો લાઈવ જથ્થો 1870.40 એમસીએમ છે. ઉપરવાસ અને છેલ્લા કેટલાક દિવસોમાં ધોધમાર વરસાદના પગલે ડેમમાં પાણીની સપાટીમાં ધરખમ વધારો થયો છે. ડેમમાં પાણીની આવક થતાં આરબીપીએચ સીએચપીએચ પાવર હાઉસ ચાલુ કરવામાં આવ્યો છે. ચોમાસાના આરંભે જ નર્મદા ડેમ 60% ઉપર સુધી ભરાઈ ગયો. 12 દિવસ પહેલા ડેમમાં 68,786 ક્યુસેક પાણીની આવક હતી અને સપાટી 121.40 મીટરે પહોંચી હતી. જોકે છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદને પગલે હાલ જળસ્તરમાં વધારો થતાં ડેમની સપાટી 127.74 મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ડેમમાં પાણીની આવક વધતા આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા ડેમમાં પાણીની આવક વધતા નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. આ ગામોમાં ડભોઈના ચાંદોદ, કરનાળી, નંદિરિયા અને શિનોરના અંબાલી, બરકાલ, દિવેર ગામ તથા શિનોરના માલસર, દરિયાપુરા, ઝાંઝડ, કંજેઠા, જૂના સાયર, સાગરોલ તથા ઓસ, સોમજ, દેલવાડા, મોલેથા, કરજણના પુરા, આલમપુર, કરજણના રાજલી સહિતના ગામનો સમાવેશ થાય છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 95 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ કપરાડા તાલુકામાં 2.13 ઇંચ વરસાદ અને વઘઈ અને ડાંગમાં 1.7 ઇંચ વરસાદ નોંધાયો છે.